તો પેલા હાડી લઈ આવ્યા ને એ તમને બતાવી દઉં. જો આમાં મમ્મી લઈ દીધી મસ્ત હાડી. હાડી જો ઘણી છે, હારી હારી પહેરે રાખવાની. આજે એને દુખે છે થોડોક પગ, કાં બટા? ક્યારનો રેડું નાખે છે, ક્યાં દુખે? મારવાડી ચટણી મસ્ત ટેસ્ટફુલ બની છે, તીખી, કારણ કે લસણ અને મરચું આવે એટલે તીખી ફૂલ બને અને ટમેટા નાખ્યા છે, હારી બની છે.
બધી એક તો હીરા કહવા ગયા હોય અને તું પછી એમ કે ખાવું છે.
હાલો તો
હાલો હાલો ખાવા.
એ એની મમ્મી ઘેરથી આવી ને એટલે બહુ ખાવું ન ભાવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો આજ તો આપણે મમ્મીને ઘરેથી વહી આવ્યા છીએ ઘરે. ઘરે આવીને બધું આમ નામ પડ્યું છે. અત્યારમાં સવારમાં કામ કાંઈ જાજુ થયું નથી હજી. આજ તો ખાલી કપડાં ધોવાના, નાહી ધોઈને ફ્રેશ છે અને નાસ્તો કરી લીધો. આને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, તે જાય છે કામે. હું જો અત્યારે બધું મૂકું છું. આમાં ઠેલા ખાલી કર્યા, એ હાડીઓ અને કપડાં ઢીંગુ બેની ટોપલીમાં બધું ભરી દઈએ. એના કપડાં એ આમ નામ બધા પડ્યા છે અહીંયા. જો આમ નામ બધું પડ્યું. આજ તો બપોર થઈ જાય એવું લાગે કામ કરતા કરતા. બધું મૂકવાનું છે તો આપણે મૂકી દઈએ કપડાં ને બપડાને. આ જો અત્યારમાં વલેરીમાં શેકલા પાસે આટા મારે. બારી ખોલો તો જરી, બારી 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 ખોલો. જય શ્રી કૃષ્ણ. તો અહીંયા હોય, હવે બારીમાંથી બોલી દેવાનું હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આયો બધા મજામાં જ હશો. તો બધાને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો જો આપણે કેટલા દિવસ પછી આજ કાંઈક વ્યવસ્થિત રીતે જય શ્રી કૃષ્ણ બોલવાનો મોકો મળ્યો છે. હા, તમે પધરામણી કરી દીધી.
કેમ પધરામણી તો કરવી જ પડે ને આપણે ઘરે. મમ્મીને ઘરે તો કેટલા 4-5 દી રોકાવાનું હોય ને. આજની ગરમી શું કે,
અરે વાત જવા જો ભાઈ,
અને આ છે ને વાતાવરણ એ વરસાદી છે, હાવ આમ અંધારું અંધારું લાગે છે હે.
કાલે અહીં પડ્યો વલસાડમાં પડ્યો કાલે. ના વરસાદ હતો કાલે.
એટલે આજ વાતાવરણ એવું છે, હાવ ગરમીનું વાતાવરણ છે. તો આપણે જો મારા મમ્મીને ઘરેથી લાવ્યા એ વસ્તુ તમને બતાવી દઉં ને પછી મારે બધું મૂકવાનું છે, તો હું ઠેકાણે પાડી દઉં, બધું મૂકી દઉં. હા ફેનિલ,
હા હો,
મમ્મીને ઘરનું કાંઈ બહુ ઝાઝું નામ ન લેવાય, નકર પછી હોંકારા મોટા મોટા આવે, બધાને ખબર જ હોય.
<laughs>
એ દાંત કાઢે દાંત.
ને દાંત જ કાઢે ને.
તો પેલા હાડી લઈ આવ્યા ને એ તમને બતાવી દઉં. જો આમાં મમ્મી લઈ દીધી મસ્ત હાડી. બાયું જીવ હેમાં હોય તો ખબર છે તમને, હાડીમાં હોય. મેં સીવું છું ત્યાં થોડું ઘણું, તો આપણને પૈસા દેતા, પણ પૈસા મેં કઈ લીધા નથી, મેં પૈસા નથી જોતા મારે. એ મારા મમ્મી કે કાંઈ નહીં, એકાદી હાડી કે લેતી જાય એમ. તો હાડીની તો કઈ ના પડાય નહીં, મને બહુ ગમતી હતી, મેં એક હાડી લઈ લીધી. અને આપણે અત્યંતા બેનનું થોડું ઘણું સીવવાનું છે, તો તમને ખબર હશે કટકાની તમને બતાવ્યું હતું, મેં લેવા ગયા થઈ એ જો ડ્રેસના કટકાની એ બધું લીધું હતું.
બધા ડ્રેસના કટકા ને એવું બધું છે. અને બીજી એક આ સાડી પડી હતી નેટની, તો હું લેતી આવી. મસ્ત ગુલાબી કલર છે, મને બહુ કલર ગમે છે. નેટની સાડી છે, બહુ સરસ છે. આખી ખોલી નહીં બતાવો, ક્યારેક પહેરીને તે તમે વિડીયોમાં જોઈ લેજો. મસ્ત સાડી છે. આ ઢીંગુબેનનો દુપટ્ટો છે, મસ્ત છે. મામી નહોતો નાખો તો એને આપી દીધો. નેટનો આમ નામ પડ્યો હતો કે લેતા જાઓ, ઢીંગુ મસ્ત થઈ જાય. કલર એ સારો છે, કોફી કલર છે. અને આ આપણે જો કટલારા કટલેરી, જ્યાં જાય ત્યાં કટલેરી તો હોય જ તે. તો મસ્ત લઈ લીધી એટલી. ઢીંગુને બહુ ગમે બ્રેસલેટ ને બકલ ને. આ બકલ કેટલું મસ્ત છે. આ બકલ મેં લીધું, કેટલું સરસ છે, મને બહુ ગમે. કાંઈ નહીં કહેજો કેવું કેવું વસ્તુ છે એમ. મસ્ત લઈ આવ્યા, બધું મૂકી દઈએ આપણે. હાંસવીને લઈ ગયા હતા પહેરવાનું થોડુંક ઈ ના નવું નવું લીધું ઈ તો પીનું મને બહુ ગમે, મજા આવે. થોડી ઘણી કટલેરી આપણે લેતા આવ્યા, એક સાડી લેતા આવ્યા ને બધું મૂકવાનું છે. નાસ્તો બહુ બપોરે નવરી થાવ તો કાંઈ નક્કી નથી, હા કામ જ એટલું છે. આ બધું મૂકવું છે હજી, હાડીઓ, ઢીંગુના કપડાં, ફેનિલભાઈને ખવડાવવું પડશે ને કઈ નવરાવાનું તો નથી આપણે. એ જાગે પછી તમને બતાવો કેવી હાલત છે ને. સારું છે ને, આજ તો બીજો દી થઈ ગયો છે, ઘણું સારું છે પગમાં કે સારું. તો આની તો કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, એ જાય કામે અને હું આ બધું મૂકવા મળું કે માંડ મુકાઈ રહે એમ. તો જો આપણે ઓલી રૂમમાં તો બધું મૂકી દીધું, આ રૂમમાં થોડું ઘણું મૂકી દઈએ. તેજોરીને એવું હમું કરવું છે, કપડાં ને બપડા ને બધું આડાવડું થઈ ગયું છે તો મૂકી દઈએ આપણે. પેટીમાંથી ને એ બધું કાઢી લીધું. જો પેટી ખાલી થઈ ગઈ, નકરો સામાન સામાન સામાન.
તું કરે.
હાલો હાડીઓ તમારી હંકેલી હંકેલી મૂકી દે હરખી. ઢીંગુબેન જો જાગી જા કા બ્રશ કરવા માંડ્યા.
પંખો
પંખો આ વિડીયો બનાવું તે બંધ કર્યો, નકર અવાજ આવશે પાછો એમ.
હાલો મૂકી દઉં.
હાડીઓ જો ને ઘણી છે, હારી હારી પહેરે રાખવાની.
કેટલી પહેરવી? પણ મારે રાંધવું એટલે તરત રીઢિયું થાય.
તો રીઢિયો તો અહીંયા ન કરી પહેરીએ તો કપડાં બગડવાના તો છે જ ને.
મારે તરત રેડિયું થઈ જાય હાડિયું.
જાય બધું
હા, સુટકેસમાં કરી
મૂકી દે બધું હરખું થઈને સુટકેસમાં બધું એક લઠું મૂકી દે ને તો પહેરવી પહેરાય, બીજી કાઢી નખાય, બીજું હું. હાલો આપણે તો બધું હરખું કરી નાખીએ.
હરખી જ છે જો ને. આ જો કરી આ નો પહેરી ગોઠે શું કરું?
અત્યંતા બેન જઈ ગયા છે, ફેનિલભાઈ હુતા છે. હારું હાલો તો આ ઓલી રૂમમાં થઈ ગયું ને આ રૂમમાં આજ આખો દી આવું જ કામ કરવાનું છે આપણે બધું. હારું તો બધું મૂકી દે.
સુટકેસમાં
હારું જો તો મારી સાડીનું કલેક્શન તો તમે આગળના વિડીયોમાં જોયું છે, ન જોયું હોય એ જોઈ લેજો આ ચેનલમાં જઈને. અને આજે મારા બાની સાડીનું કલેક્શન જોવાનું છે. જો એક આ સુટકેસ ભરી, એક આ સુટકેસ ભરી ને તેજોરીમાં હતી ઈ બધી કા.
તઈ હું આમાં શું કરું?
તો આ તો બધી કુણી કુણી હારી જ છે.
આ કુણી કુણી કે આપણે દેહમાં જાય ને તો લાજ કાઢવામાં સારું પડે એમ. ભલે લાજ કોઈને કાઢીએ નહીં, લાજ કાઢવાનું હોય નહીં, પણ સારી પડે એમ.
તમારે ક્યાં એટલી બધી લાશ કાઢવાની હોય?
5 દી આપણે હારી ઓઢીએ ને
ગણો તો બધી કેટલી છે?
પાછું કાઢવું ઘણું.
કાઢો નહીં.
એ
કેટલી હાડી છે આ બધી પહેરવા મળાય.
જો આજે આનું બ્લાઉઝ સીવડાવશે તું આ ગોઠે તો આ રાખ.
તો હજી આ નહીં હો, મારે કડક તો પહેરવી જ નથી. એ મને કહે કે તું હાડિયું રાખ, પણ મારે કડક નથી પહેરવી, મને કુણિયું કુણિયું ગમે.
જો
હવે કડક નથી ગમતી મને તે. હવે કાપડ જ એવા આવ્યા છે ને હાવ કૂણા કૂણા, તો આપણને કૂણું જ ગમે. કેટલી હાડી છે આ પીળી હજી મસ્ત છે,
જો આ ત્રણ ત્રણ ને આ ચાર, આ ચાર,
બાંધણી જો મસ્ત છે.
આ પાંચ.
આ પીઠીઓ પહેરવા થાય, આ પીળી છે ને એટલે
કેટલી પીઠીઓ પહેરશું? પાંચ ને આ 100,
ઈ પીળી છે, ઈ મસ્ત છે.
આ સાત,
8, 9 ને 10.
આઠ. આ જે કીધું તું દઈ હા, એ તું દઈ.
આ મન દઈ દેવી, મન કે આ હાડી તું રાખ લે. જો
કેટલી થઈ?
8,
આઠ. આ બધી થઈ ને આઠ.
આ 9, હા આમાં 10 હાડી આમાં ને હજી આમાં જો કડક હાડીયું છે.
આ બધી ગણી.
જો કઈ જોઈને પહેરવાય લઈ જાયજો બધા. હો લાટ હાડીયું છે મલકની. પીળિયું તો કેટલી, એને પીળો કલર ગમતો હશે કોને ખબર. હજી જો આ હાડી
ઓલી હાડી તો મને બહુ જ ગમતી, પણ હવે હા, એ હાડી બહુ જ ગમે મને. તો પીઠી ને હારે હારે પહેરાય.
તે પહેરે રખાય તે મસ્ત છે, એ હાડી સરસ છે.
સરસ છે. આ તો બધી અડધી અડધી થઈ છે.
લાટ ઘણીઓ હાડીયું છે. હારો હાલો તો હાડીયું ગણશું તો પાર જ નહીં આવે. 20-25 તો થઈ જાય, પણ હવે મૂકી દઈએ અમે બે થઈ.
હવે પછી કેમ વધુ હશે?
હે વધુ હશે ને.
વધુ હશે તો જો
જો લેરિયા ને આ બ્રાસો,
આ બ્રાસો તો ઓઢું છું હવે.
હા તો ઓઢી નખાય પછી હું ખોટું. ઓલી બાંધણી લાલ
આ તો કેટલા વર્ષથી ઓઢ, આ તો મને બહુ ગમે.
એવો ને એવો કલર છે હો, પણ કેટલો ધોણ ધોઈ નાખ્યો તોય તે.
કેવો છે? આપણે ખાતાની છે.
હા સરસ હાડીઓ બધી મસ્ત મસ્ત છે. હારું હાલો તો આપણે મૂકી દઈએ બધી હાડીઓ ને હારું કરી નાખી તેજુરી ને એવું.
અહીંયા રૂમ સાફ કરવા મેળા છે.
તો બધા રૂમ સાફ તો કરવી પડશે, નહીં કરવી પડે?
હા, હવે છે ને હું તે તમને દેખાડું એવી રીતના રૂમ સાફ કરે છે.
ઓલો કપડો લઈ જા, ખખેરવું પડશે બધું.
હે,
કપડું લઈ જાય, ઓલું ખખેરવું પડશે બધું.
આ આપણે કપડું લઈ લીધું. હાલ્યો.
હા ઢીંગુબેન બ્લોગ બનાવી દી કા.
હા, બીજું શું કરવું હવે? અહીંયા મારા ભાઈનો ફોટો છે ને અહીંયા છે. પછી ઓલી રૂમમાં જઈને તમને દેખાડું કેટલાય ફોટા છે.
આ છે મારા ભાઈ બહેનનો અને અહીંયા છે મારા દાદા દાદા દાદીનો દાદાનો, અહીંયા છે રામ ભગવાનનો, અહીંયા છે ઘોડાનો અને અહીંયા છે જલારામનો અને અહીંયા મારો ટ્રોફીનો. અહીંયા મિત્રો જો તો કેટલી બધી ટ્રોફી છે. અને અહીંયા છે મારા મમ્મી પપ્પાનો ફોટો, અહીંયા છે મારા પપ્પાનો છે. ઓલી રૂમમાં જઈને દેખાડું મારા દાદા દાદીનો કાં છે. અહીંયા છે મારા ભાઈનો, ને અહીંયા છે મારા દાદાનો અને અહીંયા છે મારો. અને
તો જો મસ્ત આપણે બપોરના જમી લીધા, પછી કઈ વિડીયો બનાવતો કારણ કે હું હવાની નવરી જ નહોતી થઈ. રસોઈ બનાવી નાખી ને ફેનિલભાઈ ખાઈ લીધું છે, દવા પીવડાવવાની છે. ફેનિલભાઈ તો દાળ ભાત ખાધું કાં બટા?
હા હા
ખાઈ લીધું ને? જો એની ગંજીમાં કાલનો છે હજી. હવે આપણે ક્યાંક નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ બદલાવશું ને થોડોક એને નવરાઈ દેવું લાંબો ટાંટિયો કરીને કા આમ પગ બારો સોકડીમાં રાખ ને એટલે નવાઈ જાહે કા.
હા
સારું જો ફેનિલભાઈ નવરાવશું આગળ, પછી ઘડીક ખમીને તડકો નીકળે ને તઈ ના શાકભાજી બધી ભરાવા માંડ્યું છે. ધાણા ને બાણા લઈ આવ્યા હતા સવારમાં શાક ગયા હતા બા 11:30 ટુકડા ગયા હતા શાક લઈ આવ્યા. મેં બધું ઘરકામ કર્યું, ઘરકામ કરીને નવરા થઈ ગયા, ઘડીક આરામ કરી લેવું. પાછી આ શરદી થઈ ગઈ છે આપણને, પણ હાયલા કરે, દવા બવા લઈ લેવું ને ફેર પડી જાય. સારું હાલો ફેનિલભાઈ થોડા ઘણા આપણે ફ્રેશ કરી નાખી કા ભાઈ. તો જો આપણે રોંઢો થઈ ગયો છે અત્યારે, સા પાણી પી લીધા, ઘડીક સુઈ ગયા હતા તો જાગી ગયા અને ફેનિલભાઈ નવરાઈ દીધા હારાથી, કારણ કે ફેનિલભાઈ 2 દિવસથી નાહ્યો નહોતો. તો આજે ટેબલ ઉપર બેહાડીને જો આપણે નવરાઈ નાખ્યો કા ભાઈ.
હા હા
હળવું લાગે ને આજે એને દુખે છે થોડોક પગ કાં બટા?
હા.
ક્યારનો રાયડું નાખે છે, ક્યાં દુખે? ક્યાં દુખે છે? એ તો સારું થઈ જાય આપણે. 2 દિવસનો પાટો એ 3 દી રહેશે. આપણે સોમવારે પાટો છોડાવવા જવાનું છે ફેનિલભાઈને. કાંઈ નહીં, જો આપણે એક નવીન કામ બાઈએ કરી નાખ્યું છે તો બતાવું તમને હું. આથણા બનાવી નાખ્યા જો મસ્ત કેરીના આથણા બોળીને પછી હુકવી દીધા છે મસ્ત કોરા થાય ત્યાં સુધી. અને હવે જે બનાવી નાખ્યો છે મસાલો બનાવી નાખ્યો છે, ન બનાવ્યો હોત ને તો વિડીયોમાં બતાવવા તમને કે કઈ રીતના બનાવે એમ, પણ હવે બનાવી નાખ્યો છે તમને બતાવું કે મસ્ત એકદમ બનાવી નાખ્યો. કાલ બનાવ્યો તો પમદી આપણે પૂછીએ ને કેદી બનાવ્યો એમ. જો હમણાં સકલાઈ નહોતા આવતા ને બ્લોગમાં, તો આજે સકલાઈ લઈ લઈએ આપણે. જો મસ્ત રમવા માંડ્યા. અત્યંતા બેન હમણાં નવરાવીને ગયા જ છે. અત્યંતા ગઈ છે ધાબે, એને જો આવડી સકલા નવરાવીને પછી ધાબે ગઈ કે મમ્મી કે હવે હું ધાબે જાવ એમ. અને આ જો ફેન પપ્પા ટેટી વાવી, અહીં થાય વેલો થાય કે ન થાય કોને ખબર. જો ટેટી વાવી છે એને, તો એને ટેટી બહુ ભાવે ને તો ટેટી વાવી દીધી એને. વેલ તો મસ્ત થઈ ગઈ છે. આપણે હમણાં ઠંડુ વાતાવરણ થોડુંક આમ બહુ ગરમી જેવું, આમ ગરમી હોય પણ આમ પાણી સાઈટા કરીએ ને એટલે સારી થઈ જાય એમ. તો જો વેલ તો મસ્ત થઈ ગઈ છે. આપણે કઈ નહીં બાને પૂછીએ તો ખરા કે આથણા કેદી બનાવ્યા, એને લસણ વાળું મરચું કરે છે એવું લાગે છે. તમે શું કરો આ?
આ નવીન કંઈક કરું છું આજ.
એ હું નવીન કરો?
હવે બનાવવું શું પછી ખાઈ પછી કહેવાય હું બનાવું.
હા પણ હું મેં તો કીધું લસણ વાળું મરચું કરો છો.
ના ના,
ત્યાં હું તમે કરો છો?
આ ચટણી કરું છું મારવાડી.
હે ની?
લસણ અને ટમેટા.
છે ત્યાં કોણે તમને શીખવાડી?
ને જીગુ બેને.
લે, બીજો નવીન નવીન શીખ્યા. હવે એમાં નીચે બેન રહી છે ને, એનું નામ જીગુબેન છે, તો એની પાસેથી શીખે. જોઈએ ટમેટા શું કર્યું આ તમે આ કયો તો ખરા.
ટમેટા, લસણ અને નિમકના દાણા નાખ્યા અને બસ એટલું ખાંડ્યું અને હિંગ. હવે ખાઈ પછી ખબર પડે કેવું છે, કેવી થાય છે.
ઠીક લાગે તો હારી છે, હારી છે એટલે અસલ છે.
કાલે મેં ચાખીને મને સારી લાગી. ચાખીને પછી ખબર પડે.
પછી રોટલી એને ખાવાની.
હા, હવારમાં ભાખરીને હારે મજા આવે. એની બેન અમદાવાદથી આવ્યા ને તે એક ડબરો ભરતા ગયા, તે કાલે મને ચખાડી.
લે હા, લે તો પછી આ બગડે નહીં ને?
નહીં, ફ્રીજમાં મૂકી દેવાની.
તમે આથણા બનાવી નાખી એમ ને?
હા, આથણા બનાવી તું નથી, મેં કિલા બનાવી નાખું.
બસ એટલા તો બહુ થઈ ગયા. જો આવો મસાલો ક્યાંક બન્યો છે.
બહુ થઈ ગયું જો.
આ મેથીનું કોરિયા તૈયાર લાવ્યા છે ને બધું
હા, તૈયાર લાવી બધું.
વઘારી નાખ્યો છે. હવે ગળે ઓલા આથણા કઈ નાખવાના?
કાલ તો રવિવાર છે, સોમવારે નાખી દેવાનું.
સોમવાર એવું હોય છે.
આતવાર મંગળવાર ન નાખે એમ કે પેલા ગઢિયા.
છે
તો આપણે જરી કેમ કરી સોમવારે નાખશું.
છે
જો આવી ચટણી બનાવું છું, પછી કાલે સવારમાં ભાખરીના ખાવું, કેવી લાગશે કેવી નહીં.
છે બનાવી નાખે પછી ખબર પડે કા.
હા, પછી ખબર પડે. સાહેબ તો ટચ કે નહીં તું?
તો જો આપણે ચટણી જરીક સાખી લઈ કેવી બની એમ. નવીન ચટણી ત્યાં સારી બનાવી છે. આમ સાખું કે
હા, એમ ચાખી લે. અમારે લઈ લો
એટલી કે સાખું? હારી હારી તીખી તીખી લાગે.
હે તો મરચું નાખવું પડ્યું ને, મરચું નાખવું પડે ને, નીકળે લસણ ન થાય ને.
મરચું નહીં છે કાંઈ નહીં. જો આપણે બાઈએ બનાવી નાખી છે મારવાડી ચટણી. તમારે બધાને ખાવી હોય તો આવી જજો. મારવાડી ચટણી મસ્ત ટેસ્ટ ફૂલ બની છે, તીખી, કારણ કે લસણ અને મરચું આવે એટલે તીખી ફૂલ બને અને ટમેટા નાખ્યા છે, સારી બની છે. હવે સાંજે બધા શાખે ને ખબર પડે ટેસ્ટ કેવો હોય. મને તો સારી લાગી છે, ભાખરી એટલે ખાવું એમ
મજા આવે. મને કાલે શાખીને મજા આવે. મેં પૂછ્યું કે કેવી રીતે બનાવો છો એમ.
છે. તો હલવો હલાવે છે હવે.
અને એક મિક્સ કરવું પડે કે આપણે જે ખાંડના દાણા નાખશું, ખાવ તીખી બહુ ન ખાઈએ કે ને, તો સેજ મનગમતા રાખશું.
હાલે મિક્સ થાય તો છે છે
ધાણા નાખવું પડે.
નખાય, નાખવા હોય તો નાખો. મને તો નથી આવડતી કેવી
હા, એક ફેરું તેમને બનાવી.
ખાય તો પાછી બનાવાય એમ
હા, એ કે સવારમાં ભાખરીને બહુ મજા આવે કે.
છે. તે સારું જો આજ મારવાડી છે
એ કે મંજુબેન પાસે હું શીખી. મેં લાવું હું શીખું,
તે સારું થયું
કોક કરવા થાય આવે તો.
છે. એટલે જ તમે લસણ ફોલતા હશો એમ ને?
એટલે
ઠીક. મેં કીધું લસણ વાળું મરચું નહીં હોય એટલે લસણ ફોલતા હશે, પણ ચટણી બનાવે એટલે લસણ ફોલતા સારું. તો ચટણી બનાવી નાખે ને પછી આપણે ટેસ્ટ કરશું. મને તો સારી લાગી, મેં શીખી છે, પણ સાંજે ફેન પપ્પાની શાખે કેવી લાગે કેવી નહીં જોઈએ પછી. સારું તો જો લસણની ચટણી બનાવી છે ને ફેનિલભાઈને ભૂખ લાગી તો આપણે બનાવી છે ભાખરી ગરમ ગરમ.
શરૂ કરો,
ને ફેનિલભાઈને જોવી છે ટીવી, તો મારે જોઈ ત્યારે બથામ બથી કરે છે, ખબર છે તમને?
શરૂ કરો ને.
પણ કડીક ખાઈને મને વિડીયો તો બનાવી લેવા દે.
હું ઓકે રાખી, શરૂ કરો.
ઓકે, કઈ રાખવું નહીં. ભૂખ લાગી છે તને?
હા,
તારે અત્યંતા ખાવાનું છે?
લસણની ચટણી, લસણની ચટણી.
હે હા, તો મસ્ત લસણની ને ટમેટાની બનાવી છે બેન, ભારું ખાય કેવી લાગે એમ કા. હા,
આમ તો સ્વાદ તો મસ્તીનો આવે છે.
આમ જો થોડીક એટલી બધી ન હોય, સમસ્યા કરે એમ ન વાકું ન વળાય.
થોડીક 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 તો ઊભી રે, ઊભી રે, ઊભી રે, હું આપું છું.
બસ ને બસ એટલી ખવાય.
આમ લેવાય બટા,
તીખી હોય.
સમસ્યા. હા, પેલા સાખી જો.
આમ લેવાય. લ્યો તો ટીપા પડ્યા તે. આ પછી બધાને ખાવાની હોય.
એટલે તો સમસી રાખી હતી.
જો ગરમ ગરમ ભાખરી બનાવી, દૂધ ને ચાર રોંઢે ખાઈ લે બેન ભારું બે. કેવી બની? ટેસ્ટ ફૂલ તીખી? આને ભાવશે તો તીખી.
હા,
મસ્તી જવા.
હાલો તમે રમવા જાઓ.
સારું તો તે બેન ભારું ખાઈ લે ને આપણે ટીવી શરૂ કરી દઈએ, એને જોઈ લે ટીવી.
આ ગરમી.
જો આપણે સાંજની રસોઈ બનાવવા મળ્યા છે. ઘણા ટાઈમ પછી આપણે રસોઈ બનાવવાનો વારો આવ્યો, કારણ કે પિયરમાં હતા ત્યાં કઈ આપણે રસોઈ તો બનાવવાની હોય નહીં. ભાભી ને મમ્મી બે હતા એટલે બનાવતા, આપણે કઈ બનાવવાનું નહોતું. તો આજ રસોઈ બનાવી નાખી. બપોરે નહોતી બનાવી, બપોરે હું બધું હમું હમું કરતી હતી તો મારા બાઈએ રસોઈ બનાવી હતી. તો અત્યારે હું બનાવી નાખું. મરસા તળી નાખ્યા, જો મૂકી દીધા મરસા તળી. હવે મારે તુરિયાનું શાક મૂકવું છે, તુરિયા અને ટમેટાનું શાક મૂકી દીધું. દૂધ ગરમ થઈ ગયું દાદા હાટું. તેલ આવી ગયું છે, આપણે વઘાર કરી નાખીએ. રસોઈ તો બનાવવી જ પડશે. પછી ભાખરીને રોટલાને બનાવી નાખશું. જો આમાંના મરસા આપણે તળી નાખ્યા હતા, વઘાર તો કરી નાખું. તેલ મસ્ત આવી ગયું છે. રાઈ જીરું નાખીને આપણે વઘારી નાખશું શાક. રેડી. હાલો તો હું ધીમે ધીમે રાંધી નાખું બધું. વહેલા હાર રસોઈ લઈ જતો, વહેલા હાર બનાવી નાખીએ આપણે રસોઈ. આગળ આવી જાય કામેથી બધાય. ફેનિલભાઈને ભૂખ લાગી છે તો ખાલી રોંઢે ખવરે, પણ દવા પીવે ને એટલે ભૂખ લાગે. તો હારો આપણે રસોઈ બનાવી નાખીએ. તો જો આપણે રસોઈ બનાવી નાખી છે ને, હવે બોલાવી લઈ, ખાઈ લઈ. ભૂખ લાગી છે થોડીક, એને લાગી છે. અમે તો રોંઢે ખાધું હતું પોતાને, ફેનિલભાઈ એને અમે એને ખાધું હતું. તે ફેનિલને પૂછ લે, ગરમ ગરમ ખાવું હોય તો દવા પીવાની છે એટલે ખાવું પડે. તો બોલાવીએ આપણે. જો મસ્ત મરસા તળે તો બતાવે છે ને, તુરિયાનું શાક ને ગરમ ગરમ ભાખરી ને દૂધ ને આપણે તો હોય હોય ખાવાનું. હાલો ખાવું જ કોઈને?
લે લે કે ખાવું છે એટલે આખો દી એક તો હીરા કહવા ગયા હોય અને તું પછી એમ કે ખાવું છે.
વાળું
હાલો તો
હાલો હાલો ખાવા.
એ એની મમ્મી ઘેરથી આવી ને એટલે બહુ ખાવું ન ભાવે. હું કે હમણાં આરામ કર્યો નીકળ્યો.
હા, એ વાત સાચી છે.
9 વાગે ઉઠ,
અઠવાડિયું નેટ આરામ કર્યો
હાસી વાત છે.
9 વાગે ઉઠવાનું,
અને સ્પેશિયલ આ એની મમ્મીની ઘેરે જ્યારે જાય ને 1-2 દિવસ કે 5 દી, તો હવે હમણાં તે 2 વર્ષથી 5 દી અઠવાડિયું રોકાય છે, ને કે 1-2 દિવસ વાર પર જવાનું હોય, વધારે રોકાવાનું ન હોય, એ આરામ કરવા જ જાય.
હા હુવા
અહીંયા હોય તો ન મેળવે, કેમ કે મારા પપ્પાને ને મારે કામે જવાનું હોય.
ના ના, અહીંયા આરામ હશે. અહીંયા 100 વાગે ઉઠવું, અહીંયા હું ને આપણે બાયું ને કઈ.
એમ નહીં, આમ સવારે આરામ એ ઓલો ન થાય એમ.
9 વાગે ન હોય ને એમ.
હા
એમ ન હોય કે મારે ને પપ્પાને જવાનું હોય કામે.
પણ ત્યાં એ લોકો મોડા મોડા ઉઠે, પછી હું વેલા ઉઠવાનું હોય એમ.
એને હું બધાને રજા તો આદમી જાય પાવલો એક જાય તે હું એક ટિફિન કરી નાખે.
હા, હાલો હાલો ખાવા બેસો. હાલો ફેનભાઈ, અત્યંતા
હા તો હારો, હાલો હાલો ભાઈ,
એને તો ખાધું રોંઢે મેં
હાલો જમવા.
હાલો બટા ખાવા.
ભાખરી કરી દીધી મસ્તીની, એક ભાખરી કરી દીધી.
ફેનિલભાઈ તો રોંઢે ખાધું હતું ને, આ લોકોને આપણે જમાડી લઈએ. હારો હાલો તો ખાવા બેસી જાય. તમે બધા હાલો, હાંસનો વાળો કરો ને, આપણે ખાવું છે તો ખાઈ લઈએ. તો આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. તો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.